આચરવામાં આવ્યાનો બનાવ સામે આવ્યો. બ્યુટી પાર્લર ચલાવતી અઠ્યાવીસ વર્ષીય પ્રણીતા પર પાનની દુકાન ચલાવતા એકત્રીસ વર્ષીય રવિ મકવાણા નામના યુવક દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું. સમગ્ર મામલે મહિલાના પતિને જાણ થતાં વાત છૂટાછેડા સુધી પહોંચી ગઈ. આ મામલે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં રવિ મકવાણા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી.
ગઈકાલના રોજ અત્રેના ફરિયાદી છે, એમને બેને ફરિયાદ આપેલી કે આ કામના સામાવાળા છે નિલેશભાઈ ઉર્ફે રવિ દાદભાઈ મકવાણા, જે અમરનાથ પાર્ક શેરી નંબર એક, ખોડિયાર કૃપા મકાન, વિનોદનગર ક્વાર્ટર પાસે, કોઠારિયા મેઇન રોડ પર રહે છે. છેલ્લા પાંચ વર્ષથી આ કામના ફરિયાદી છે, એમની સાથે એમને ઓળખાણ હતી, નોકરી હોવાના કારણે, અને તેમની સાથે પાંચ વર્ષથી ઓળખાણના કારણે મિત્રતા થયેલી, એકબીજાના નંબરોના આપલે થયેલો અને સંબંધ એમને રાખેલો. અને ત્યારબાદ આ કામના આરોપી છે એમને ફરિયાદી સાથે બળજબરીપૂર્વક સંબંધ રાખવાનું દબાણ કરતા હતા અને જો સંબંધ ના રાખે તો તેમના પરિવારજનોને મારી નાખવાની ધમકી આપતા હતા. એ બાબતે ત્રણસો છોતેર મુજબનો ગુનો આરોપી વિરુદ્ધ અત્રે ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને પીઆઈ સાહેબ તપાસ કરે છે. હા, હાલ આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને હાલ એ પોતે સબ જેલમાં છે. ના, ફાયરિંગ નથી કર્યા, ફરિયાદી પાસે ફરિયાદીની નોંધ કબૂલ કરેલી.
સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં એસીબીએ